ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, અમારા માનસોની 2 દિવસથી ગયા છે એના મામાના ઘરે, એટલે કે એ બધા ગયા હાથે માઠમ કરવા. અને આજે છે રાંધણ છઠ, એટલે છઠની તૈયારી તો ઘરે ચાલુ છે અને આપણે તૈયારી કરી નાખી છે. આપણે ખામની એટલે કે નીણ વાટવાની હતી, 2 દિવસની બધી વાટ લીધી છે અને થોડી ઘણી જે બાકી છે એ વાટી લઈશું. અને અત્યારે દવા છાંટવા આવી ગયા છે, કેમ કે હાથે માઠે નવમી 2-3 દિવસ અમારે ક્યાંક બહાર જવાનો પ્લાન છે, તો બહાર જવાનું છે એટલા માટે દવા આજ છાંટી દેવી. દવા છાંટા છે એટલે 2-3 દિવસ ઉપાધિ નહીં. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. તો જો આપણે માંડવીમાં દવા છાંટવાનું કામકાજ ચાલુ છે અત્યારે. જો 2 પંપ ચાલુ છે અને આ બધી છટાઈ ગઈ, આટલી બાકી છે હવે. તો કાંઈ વાંધો ના, ચાલો કન્ટિન્યુ રહીજો વ્લોગમાં. ખરા તડકાની નીણ વાટવા આવી ગયા છે અને બધી નીણ અત્યારે વાટી આપણે, કેમ કે હવે 2-3 દિવસ નીણ વાટવા છે નહીં, એટલા માટે વાટી છે આ બધી. જો હાલો હવે બધી હારવાની છે, તો હાર લેવી ફટાફટ. તો સાઠના દિવસે વરસાદ ચાલુ છે અને આપણે રીંગણા તો પડ્યા છે કાલના એમના હાથે માટે છે, એટલે કે વેસાણા નથી. વરસાદ એક જ ધારો જો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે અને આ બાજુ કંઈક બનવાનું ચાલુ છે. શું છે ભૌતિક દીકવા? શું છે? શું છે?
પૂરી લઈને જવાનું. આ ભાઈ હવે આમ આ ભાઈ હવે હાકી દીધું બધું.
પૂરી? કેવી પૂરી છે? આ બધું કેવી પૂરી છે?
તીખી.
તીખી.
ગળી તો
હા, તીખી પૂરી છે. અને રસોડામાં અમારે શીતલબેન કંઈક બનાવે છે, તો આપણે જ્યાં જઈશું હું બનાવ જોઈ. તો આ બાજુ સેવડો બનાવવાનું ચાલુ હોય એવું લાગે છે. પૌવા તળવાનું ચાલુ છે આ બાજુ ને સેવડો બનાવવાનો છે. તો કાંઈ વાંધો નથી, આપણે રવાડામાં બોલા રવાડામાં પૂરીઓ તળવાનું ચાલુ છે, તો ના જઈશું આપણે, ના જઈને જોવી. તો પૂરીઓ તળાય છે. આ શું કહેવાય? ગોળ પૂરી, આ ગળી તીખી. કા દેખો કઈ પૂરી છે?
આ ગોળ, ઓલી ગળી, આ તીખી અને આ જે બને છે
હા, હજી બને છે. કઈ છે?
એ ગળી.
ગળી શેની છે?
આ મોરસમાં બનાવી.
મોરસમાં બનાવી છે. એ કેવી થાય? હે બધું મોરસની પૂરી કેવી થાય?
મોલે મોલે મોલે.
કેવી થાય?
હા,
ગળી થાય, મોળી નહીં.
ગળી થાય ને મોળી થાય.
હે વરસાદ શરૂ છે ને આપણે પલ્લી ગયા છે. અને અત્યારે ભાઈ બંને સુરત જવાનું છે, એને મૂકવા જાય છે આપણે બસ સ્ટેશન, એટલે કે એને સાંજની 7 વાગ્યાની બસ છે ને વાગી ગયા 6, 1 કલાકનો ટાઈમ છે, તો ફટાફટ. તો ચલો કન્ટિન્યુ બના રહીજો, જવા દઈએ ફટાફટ. હાલો ભાઈ, ઠેલા પેક થઈ ગયા છે કા?
થેલા પેક થઈ ગયા છે, હાલો સુરત.
હાલો, આપણે જવાનું છે આપણી મેના રાણી. જો, આ મેના રાણીને લઈને જવાનું છે ભાઈ. જો, કાંઈ ન ઘટે છે, સુરત સુધી ન ઊભી રહે. કાંઈ વાંધો નહીં, હાલો. તો હાલો ભાઈ, આપણે ગઢડાથી ઓલા ભાઈબંધને મૂકીને પાછા આવી ગયા છે અને આવીને જમીન પછી આવી ગયા ધાબા ઉપર હુવા. એટલે કે આપણે પથારી ધાબે છે. ઠંડા પવનમાં જો ખુલ્લા આસમાનમાં હોવાની મજા જ કંઈક અલગ છે. અને વરસાદના એમ કહેવાય ને કે હેરાન થઈ ગયા આજ તો આખો દિવસ. એટલે કે બપોર પછી જે કાંઈ વરસાદમાં બે ત્રણ વાર પલળી ગયા હતા, કપડાં બદલાવ્યા, પછી પાછા પલળી ગયા. ચાલુ ગાડીએ બહાર ગયા, નથી આવ્યા પલાળતા પલાળતા, અને એ બધું આમ જો ઠરીને પાછા આવીને સુકાઈ ગયા અને એવું બધું હતું. તો ગઢડાથી પલળીને પાછા આવી ગયા ઘરે અને આવીને જમીન, અને હવે થોડુંક એડિટિંગ બાકી છે, એડિટિંગ કરીને પછી પૂજે છે. અને આવતીકાલે છે સાતમ, એટલે કે આવતીકાલે શીતળા સાતમ છે અને અમારે બધાને બહાર જવાનો પ્લાન છે. એટલે કે અમારે ફેમિલી મેમ્બર્સ જે બધા રહ્યા, એટલે કે શોર્ટ ફિલ્મના ફેમિલી મેમ્બર બધા, એ બધા અમે બહાર જવાના છે. ક્યાં જવાના છે તમને કાલના બ્લોગમાં ખબર પડશે, તો કાલના બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ક્યાં સુધી જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આપણે કાલના બ્લોગમાં. ક્યાં લગીને બાય બાય.